Hello Gujarat News ચેનલમાં બધાને મારા નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. અમદાવાદના પાલડી પાસે આવેલ શ્રી મહેંદી નવાજ જંગ હોલમાં આજે વડીલો માટે જીવન પસંદગી પરિચયનું આયોજન કરેલ હોય. આ પરિચય મેળામાં પચાસની ઉંમરથી એંસીની ઉંમર સુધીના વિધવા મહિલાઓ તેમજ વિધુર પુરુષો માટેનો આ પ્રોગ્રામ હતો. આ પ્રસંગે આજે ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાંથી ઘણા બધા મહિલાઓ તેમજ પુરુષો આવેલ હતા. ત્યારે સર્વપ્રથમ રજિસ્ટ્રેશન માટે એક ફોર્મ ભરવામાં આવેલ હતું. ત્યારબાદ બધાને એક લાલ કલરના બિલ્લામાં નંબર આપવામાં આવેલ હતો. ત્યારબાદ આ લોકોને હોલમાં પ્રવેશ મેળવવાનો હોય. ત્યારબાદ સંસ્થાના વડા એવા નટુભાઈ પટેલ સાથે ભૂપતભાઈ સોની તેમજ ટ્રસ્ટી કિન્નરીબેન આજના આ પ્રસંગના હોલના ભાડાના દાતા હાજર રહી બધાએ દીપ પ્રાગટ્ય કરીને આજનો આ પ્રસંગ આગળ ચલાવવામાં આવેલ હતો. આ લોકો એક ટ્રસ્ટ ચલાવે છે, જેનું નામ છે અનુબંધ ફાઉન્ડેશન સર્વજ્ઞાતિ જીવનસાથી પસંદગી કેન્દ્ર, જેમાં ફુવારા graduate, professional degree holders, N R I, વિકલાંગ, સિનિયર સિટીઝન ઉમેદવારો માટે વર્ષમાં એકવાર આવો કાર્યક્રમ ગોઠવવામાં આવે છે, જેને કહેવાય પાનખર ઋતુમાં વસંતની બહાર ખીલે છે.
સંમેલન છે અને ગુજરાતમાં દરેક ડિસ્ટ્રિક્ટમાં કરીએ. અમારો મુખ્ય આશય છે કે સાઠ પચાસ વર્ષ પછી જે આપણે એકલવાયું જીવન જીવતા હોય, એ કોને કહેશે કે મારે લગ્ન કરવા છે કે મારે પ્રેમ કરવો છે? રસ્તામાં આપણે કોઈને કહીએ ચપ્પલ ખાવું પડે, અહીં તમે વાત કરી શકશો. એટલે કે અમે એક પ્લેટફોર્મ આપીએ છીએ. આજકાલ આપણા છોકરાઓ પાસે ટાઈમ નથી, એ એના કામમાં મશગુલ હોય, કામ ધંધો ગમે તે, એને કોઈક મારે હરિદ્વાર જવું છે ભાઈ, તો નહીં આવે તમારી સાથે. તો એટલા માટે એક આપણે સાથીદારની જરૂર છે અને એ અમે તમને યોગ્ય પાત્ર તમને એક પ્લેટફોર્મ આપીએ છીએ વાત કરવા માટે, વાતચીત કરવા માટે. આજે જે કોઈ બહેનો આવશે એ તમને એની સાથે વાતચીત કરી શકો, બોલ રાધા બોલ સંગમ ઓઘા કે નહીં પૂછી શકો છો, બરાબર? એ વખતના ટાઈમમાં આપણે એટલે ભાઈ એક મિનિટ, એક મિનિટ.
જે છે કે ભાગરે ટેન્શન ભાગ, એ રીતનું એક સરસ હાસ્ય લેખક તરીકે લખેલું છે અને મારા જૂના મિત્ર છે, વારંવાર આવે છે અને અમને કંઈક આપણને ડોનેશન આપે જેથી આપણું કામ ચાલે વગર પૈસે. તો ફરીથી આપણે એમને તાળીઓથી વધાવીશું અને એમને ભગવાન આયુષ્ય આપે, સારી ઉંમર આપે એવી પ્રાર્થના કરી.
ભાઈ દાદા, તમે કેમ ઘૂસ્યા? પાસ ક્યાં છે? પાસ ક્યાં છે તમારો? ના, ગેટ પાસ લઈને આવો. સિક્સ સેવન ફાઈવ ટુ નંબરની ગાડી બહાર ખસે. મારા ત્યાં આગળ. ભાઈ, પાસ ક્યાં છે?
અને તમને અનુભવ હશે કે આપણે હાઈવે ઉપર ગયા હોય, ગાડી કે સ્કૂટર બગડે તો હાથ ઊંચો કરો, કોઈ ઊભું રાખે નહીં. પણ જો તમારી સાથે એક સ્ત્રી પાત્ર છે, બેન હોય, ભાઈ હોય, ભાભી હોય કે મમ્મી હોય કે આપણી પ્રેમિકા હોય, તો છોકરાઓ કે મે I help you કાકા, શું તકલીફ છે બોલો, ધક્કો મારીને તમને મદદ કરશે. આ એક પ્રભાવ છે બેનનો, યાદ રાખો. સ્ત્રીનો પ્રેમ મફતમાં મળે નહીં, યાદ રાખો. જો પાણી મફતમાં નથી મળતું તો પ્રેમ માટે એની કિંમત ચૂકવવી પડે. કહેવાનો મતલબ કે એની જે કંઈ પરિસ્થિતિ છે, એનું દુઃખ છે, એમાં ભાગીદાર બનવું પડે તો પ્રેમ મળે. એક સાડી માગો તો બે સાડી લઈ આપો, જુઓ એની પછી મજા કેવી આવે છે.
Hello Gujarat News ચેનલના રિપોર્ટર અમદાવાદથી ભરતભાઈ બોઘરા. બધાને નમસ્તે.